ધોરણ એકથી સાત સુધીના વિદ્યાર્થીઓએ કર્યો ત્રીસ વર્ષ બાદ શિક્ષકોનું સન્માન. તારીખ ઓગણીસમી જાન્યુઆરી બે હજાર પચીસ રવિવારના રોજ કોડાય પુલ નજદીક આવેલ શ્રી જલારામ રિસોર્ટમાં સન્માનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ઓગણીસો અઠ્યાસીથી ઓગણીસો પંચાણું સુધી દસથી સાત સુધી ભણતા વિદ્યાર્થીઓએ લગભગ ત્રીસ વર્ષ બાદ શિક્ષકોનો આભાર વ્યક્ત કર્યો અને સન્માન કર્યું. આજથી ત્રીસ વર્ષ પહેલા બધા વિદ્યાર્થીઓએ પોતાનો અભ્યાસ પૂર્ણ કરીને પોતપોતાના વ્યવસાયમાં વ્યસ્ત થઈ ગયા હતા, પણ આજથી ચાર મહિના પહેલા એક વિદ્યાર્થી, જેનું નામ વિપુલ ચૌહાણ છે, તે ત્રીસ વર્ષ પછી કોડાય ગામ આવ્યો અને બધા જૂના સાથે જૂના મિત્રો સાથે મળ્યો અને નક્કી કર્યું કે હજી પણ આપણા સાથે ભણતા વિદ્યાર્થીઓને સાથે મળવું છે. તેના માટે એક વોટ્સએપ ગ્રુપ તૈયાર કર્યું અને બધાની મહેનતથી એડ કરતા ગયા અને પછી શિક્ષકોએ એડ કર્યા અને નક્કી કર્યું કે આપણા ગુરુજનોનો આભાર માનીએ અને સન્માનનો કાર્યક્રમ કરીએ. પછી સાથે મળતા કિશોરભાઈ ઠક્કરના રિસોર્ટમાં કાર્યક્રમ કરવા માટે નક્કી કર્યું અને હરિભાઈ કેટરર્સ વાળાએ રસોડાની જવાબદારી સંભાળી અને ખીમરાજ, અર્જન, અજીજ, ઇમ્તિયાઝ, વાલજી, મુરજી નારણ, અશોક, ચેતન, ખીમજી, પુનસી, પંચાન, અરવિંદ, કાદર, રાહુલ, જાવેદ, નિલેશ અને છોકરીઓમાં સકીના, સભિયા, સમીના, હેતલ અને સોનલ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા અને શિક્ષકોમાં અનિલ સાહેબ, કાસમ સાહેબ, કલ્પનાબેન, ચેતનાબેન, ઉષાબેન, દીપ્તિબેન પધાર્યા હતા. કાર્યક્રમનું સંચાલન વિપુલ અને ઇમ્તિયાઝ લોઢિયાએ સંભાળ્યો હતો.